નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરી એકવાર આપણે આવી ગયા છીએ ફેણાવ ગામમાં, મહુધા તાલુકાનું ફેણાવ ગામ. તો આજે આપણે ધરવાડિયાની મુલાકાત કરવા જઈ રહ્યા છે પ્રગતિશીલ ખેડૂતે, જેમણે Riddhi Soilcareની એક પ્રોડક્ટ વાપરી છે, જેનું નામ છે Fungicare. તો એમના જ મુખે આપણે સાંભળીએ શું એમને રિઝલ્ટ અને શું તફાવત જોવા મળ્યો છે. તો તમારું શું નામ છે?
રાકેશ કુમાર હિંમતભાઈ પટેલ, ફીણાવ.
બરાબર, ગામ તમારું? તો તમે ધરવાડિયું કેટલા સમયથી કરો છો?
ધરવાડી હું લગભગ મારા ફાધર હતા ત્યારથી પંદર વીસેક વર્ષથી કરે છે.
બરાબર. તો ધરવાડિયામાં તમારા મેજર કયા પ્રોબ્લેમ આવતા હોય છે વધારે?
ફૂગ ફૂગના ફંગીસાઇડના હમ
ફૂગના, ફંગીસાઇડના પ્રોબ્લેમ આવતા હોય. તો એને અત્યારે તમે જે Riddhi Soilcareનું Fungicare વાપર્યું છે, તો કેટલો સમય થયો વાપરે?
વાપરે લગભગ આઠેક દિવસ જેવું થઈ ગયું છે, પણ આઠેક દિવસ થયું.
બરાબર, આઠ. તો એનાથી શું તમને અનુભવ થયો?
એનાથી અનુભવ એ થયો કે કોઈ હજુ ફંગીસાઇડ આવી નથી એમાં.
બરાબર. જે આગળનું ધરવાડિયું છે એ પણ એમનું છે, જેની અંદર એમને કોઈ ફંગીકેર અધર વાપર્યા છે, એની અંદર ફંગીકેર અત્યારે ફંગસ દેખાય છે અને આ ધરવાડિયામાં હજુ કોઈ ફંગસ અમને દેખા જોવા મળી નથી. તો બીજા ખેડૂતોનું તમારું શું કહેવું છે?
બીજા ખેડૂતોને એવું કહેવું છે કે આ સારી વસ્તુ છે અને એ કમ જોરદાર વસ્તુ છે, આ વાપરવી જોઈએ, જેથી કરી અને આપણું ધરવાડિયું બચે અને મહેનત જે કરીએ છીએ એ રંગ લાવે આપણી.
બરાબર બરાબર. અને ક્યાંથી લીધું હતું આ પ્રોડક્ટ?
આ આ અમે લીધું હતું એગ્રી બિઝનેસ સેન્ટરમાંથી, જે વાતરુકભાઈએ મને આપ્યું હતું.
ઓકે, તો ખૂબ ખૂબ આભાર, thank you.